Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 14 જુલાઈને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 125 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
37, 37, 2, 4, 18, 22, 16, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 81, 2, 9, 37, 37. કૃપા લાવી જો.
3700 રૂપિયા પૂરા સુપરમાલ, માયનો રવા સાથે.
80, 80 થયા.
કેટલા ને?
3680 રૂપિયા મહિનો રવા સાથે મીડિયમ સુપરમાલ.
18, 22, 22, 22 ઉપલા 22, 22.
હા, મારે કરી નાખો.
22.
દેને દેને, પણ મારે કે જોતી?
22 વિતા 22 થયા. 23, 26, 26, 28, 30, 32, 33, 40. હલો દાડિયા, 40 થયા. 1 2 48, 50, 55, 60, 65, 70, 75, 80, 92, 37, 37. 2, 4, 17, 18, 22, 16, 26, 28, 30, 32, 32, 36, 32, 36, 32, 36, 38, 39, 40, 41, 42, 48, 50, 51, 52, 53, 60, 61, 62, 70, 72, 80, 81, 2, 90, 91, 92, 37. Ramesh કાકા.
બોલો, જૂનું 37માં આવે.
3700 રૂપિયા પૂરા જૂનું સુપરમાલ.
લાવો તો 2, 4, 16, 17, 18, 22, 16, 40, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 37. 2, 3, 4, 5, 5, 36, 5. Mehta થયા ભાઈ.
કિસાન.
આને 36 5 5 હાલ 40 50.
3605 રૂપિયા જૂનું મીડિયમ સુપરમાલ.
36 70, 70 હાલ. 37 હોય ગયા.
લઈ લ્યો, લ્યો.
11, 11, 12, 21, 22, 26, 28, 30, 32, 40, 40, 40, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 72, 37, 72.
એક નંબર રાજુભાઈ.
ગોપાલ કરી ભાઈ.
37, 72, કૃપાલ.
રાજુભાઈ
3772 રૂપિયા સુપરમાં સુપર દાણો.
આમ જો, આ માલ તો નીચે જો.
હા હા, બહુ સારો નીકળ્યો હે ભાઈ.
એવું નથી.
છત્રી વાલે રમલા.
બત્રીઓ ખરા.
36, 51 હાલે. 52, 55, 60, 65, 70, 70, રમેશ કાકા. 71, 72, 80, 81, 80, છત્રી 80. સિદ્ધિ વિનાયક કર ભાઈ.
સુપર. 3680 રૂપિયા સુપરમાં માઇનોર હોવા સાથે.
રમેશ કાકા. 55, 60, 65, 70, 75, 80, 92, છત્રી, બે, 100, 17, 18, 22, 26, 28, 30, 32, 40, 45, 48, 50, 55, 60, 65, 70, 70 આવી ગયું રમેશ કાકા. છત્રી 70. તમે નાના રહ્યો, તમારા મજા આવે. હજાર, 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 11, 12, 13, 13.
3670 રૂપિયા મીડિયમ સુપર માલ, દાણો સારો.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
35, 50 હાલે, 35, 50, 50, નવ દો. 35, 50, 55, 60, 65, 70, 75, 80, 92, છત્રીઓ, છત્રીઓ, બે, 600, 17, 18, 22, 24, 36, 24. ભોલેનાથ મહાદેવ.
3624 રૂપિયા મીડિયમ સુપર માલ, માઇનોર હોવા સાથે.
હે? 55, 60, 65, 70, 75, 80, 35, બે, 100, 100, 35, 100. એ પાંઠા, 35, 100 થયા.
આ ભાઈ મોન્ટુભાઈ, આ ભાઈમાં, આ ભાઈ આદ્ય શક્તિમાં.
રમેશ કાકા, 100 રૂપિયા. હાલે મેતા 100 એ 35, 100.
હાલ ભાઈ કૃપાલ. મોન્ટુ, મોન્ટુ છે, મોન્ટુ બોલે.
હા લે, હા એ
આ મોન્ટુ હાલ ને ભાઈ.
40, 41, 42, 48, 50, 51, 52, 52, 52, 55, 60, 61, 62, 62, 62,
એમાં એક ધારું.
62.
3562 રૂપિયા મીડિયમ માલ.
74, 75, 80, 81, 90, 91, 92, 37, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 18, 20, 18, 18.
3718 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ શનિવાર જેવા જોવા મળી રહ્યા છે, 3300 રૂપિયાથી લઈને 3770 રૂપિયા સુધી.